નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ભૂતેશ્વર ગામમાં લોજમાં જમવા મુદ્દે હત્યા કરનાર ઝડપાયા. બે આરોપીઓએ છરા અને લાકડાના ધોકા વડે હત્યા કરી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં બંનેને ઉઠાવ્યા. ભાવનગર જિલ્લાના ભૂતેશ્વર ગામમાં એક લોજ માલિકની હત્યાના કેસમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. ઘટના 18 જુલાઈના રોજ રાત્રે લગભગ 10:45 વાગ્યે બની હતી. પિયુષભાઈ મંગાભાઈ કટારિયા બિચ્છુ નામની જમવાની લોજ ચલાવતા હતા. આરોપીઓ સુનિલભાઈ ઘેલાભાઈ કંટારિયા અને હાર્દિકભાઈ બટુકભાઈ કંટારિયા લોજમાં જમવા આવ્યા હતા. જમવાની બાબતે થયેલી બોલાચાલી દરમિયાન આરોપીઓએ ગાળાગાળી કરી હતી. પિયુષભાઈએ ગાળો બોલવાની ના પાડતા બંને આરોપીઓ ઉશ્કેરાયા હતા. તેમણે છરા અને લાકડાના ધોકા વડે પિયુષભાઈને માથા, શરીર અને હાથ પર ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આ હુમલામાં પિયુષભાઈનું મૃત્યુ થયું હતું. આરોપીઓએ મૃતકની પત્ની અને દીકરીને પણ ઈજા પહોંચાડી હતી. ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર અને એસપી ડોક્ટર હર્ષદ પટેલના માર્ગદર્શન હેઠળ ઘોઘા પોલીસે ટેકનિકલ અને માનવીય સ્ત્રોતનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં બંને આરોપીઓની ધરપકડ કરી લીધી હતી. આરોપી હાર્દિકભાઈ સામે અગાઉ વરતેજ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 324, 323 હેઠળ અને ઘોઘા પોલીસ સ્ટેશનમાં એમવી એક્ટ અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુના નોંધાયેલા છે. પોલીસે બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, પાયલ મકવાણા, બોટાદ.